નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. દરેક મા બાપ હંમેશા ઈચ્છે છે કે તેમના સંતાનો જીવનમાં ખૂબ જ આગળ વધે અને સુખી થાય, પરંતુ આજના કળિયુગના સમયમાં સંતાનો મા બાપને બોજ સમજીને રસ્તે ભટકવા માટે મજબૂર કરી દે છે. જીવનમાં આપણે જેવા કર્મો કરીએ છીએ તેનું તેવું જ ફળ મળે છે. આજની કહાની ખૂબ જ સમજવા લાયક અને પ્રેરણાદાયી છે, જેમાં આપણે જાણીશું કે મા બાપને દુઃખી કરનાર સંતાનોની કેવી હાલત થાય છે. આજની કહાની નાના મોટા દરેક વ્યક્તિએ જરૂરથી સાંભળવી જોઈએ. તો મિત્રો, તમને વિનંતી છે કે આ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર કરજો અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો તથા કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો કહાની શરૂ કરીએ. 65 વર્ષના રસિકભાઈ, જે પ્રાઇવેટ સ્કૂલમાં શિક્ષકની નોકરીમાંથી નિવૃત્ત થઈ ગયા હતા, તે આજે સવારે જ્યારે વોકિંગ કરવા માટે નીકળ્યા અને પાછા આવી રહ્યા હતા ત્યારે તે મનમાં વિચારવા લાગ્યા કે રિટાયરમેન્ટના સમયે વિચારતો હતો કે હું બંધનથી મુક્તિની તરફ જઈ રહ્યો છું, પરંતુ હવે એ સમજમાં નથી આવતું કે આને જીવનની સ્વતંત્રતા કહી શકાય કે જીવનમાં જ મૃત્યુનો પૂર્વાભાસ. અને જ્યારે જીવનસાથીનો પણ સાથ ન હોય ત્યારે આ જીવન એકદમ ખાલી લાગે છે. એક એક ક્ષણ પસાર કરવી ખૂબ જ મુશ્કેલ બની જાય છે. પછી તેઓ પોતાના ગામડાની વ્યસ્ત દિનચર્યાને યાદ કરવા લાગ્યા. ગામડાની નાની નાની ગલીઓ અને ત્યાંના મુઠ્ઠીભર લોકો. તે ગામ એટલું બધું નાનું હતું કે એક જ દિવસમાં તમે આખા ગામને માપી શકો અને લગભગ દરેક માણસ સાથે તમારી મુલાકાત પણ થઈ જાય. તે સમયે લાગતું હતું કે જાણે દુનિયા મુઠ્ઠીમાં છે. તે નાની દુનિયા જેવી જ હાથમાંથી છૂટી ગઈ ત્યારે એવું લાગ્યું કે બધું જ છૂટી ગયું. હકીકતમાં શહેરમાં આવ્યા પહેલાં રસિકભાઈ તેમની પત્ની ગીતાબેન અને દીકરા વિશાલની સાથે ગામડામાં જ રહેતા હતા, પરંતુ તેમના દીકરા વિશાલના ઉચ્ચ અભ્યાસ માટે તેમને ગામડેથી શહેર આવવું પડ્યું, જ્યાં તેમણે પોતાનું મકાન ખરીદી લીધું અને પોતાની નાની દુનિયામાં જ તેઓ ખુશ રહેવા લાગ્યા. પરંતુ આ ખુશી કદાચ કિસ્મતને મંજૂર નહોતી. શહેરમાં આવ્યા બાદ 3 વર્ષ પછી જ તેમની પત્ની ગીતાબેનનું હાર્ટ એટેકથી મૃત્યુ થઈ ગયું. જેમ તેમ કરીને પોતાની જાતને સંભાળીને તેમણે દીકરાને મા અને બાપ બંનેનો પ્રેમ આપ્યો. હવે તેમનો દીકરો વિશાલ જ તેમની દુનિયા હતો. ઉચ્ચ અભ્યાસ પૂર્ણ કર્યા બાદ વિશાલ નોકરી માટે વિદેશ ચાલ્યો ગયો. તે ભણવામાં હોશિયાર હતો એટલે ત્યાં યુનિવર્સિટીમાં તેનું એકેડેમિક કેરિયર ઉજ્જવળ રહ્યું, જેના લીધે તેને ત્યાં જ નોકરી મળી ગઈ અને ત્યાં તેણે એક ભારતીય દીકરી નિશા સાથે લગ્ન કરી લીધા.
અને તે ત્યાં જ સેટલ થઈ ગયો. શરૂઆતમાં તો વિશાલ તેના પિતાને ક્યારેક ફોન કરી લેતો હતો, પરંતુ હવે તો કેટલાય મહિનાઓ વીતી જતા હતા રસિકભાઈને પોતાના દીકરા સાથે વાત કરે. પરિણામ સ્વરૂપે આ મોટા શહેરમાં હવે રસિકભાઈ એકદમ એકલા પડી ગયા હતા. આજે સવારે જ્યારે રસિકભાઈ વોકિંગ કરીને ઘરે પાછા આવી રહ્યા હતા, ત્યારે અચાનક આસપાસના સન્નાટાને દૂર કરી દેતી ફોનની રિંગ વાગી. તેમણે રિસીવર ઉઠાવ્યું ત્યારે બીજી બાજુથી અવાજ આવ્યો, હેલો બાપુજી, હું વિશાલ બોલી રહ્યો છું. હા બેટા, બોલ, કેમ છે? બાળકો મજામાં છે ને? અને વહુ શું કરે છે? ઘણા દિવસો પછી પોતાના દીકરાનો અવાજ સાંભળીને ઉત્સાહિત થયેલા રસિકભાઈએ એક જ શ્વાસમાં બધા જ પ્રશ્નો પૂછી લીધા. બાપુજી, અમે બધા ઠીક છીએ. તમારી તબિયત કેવી છે? એકદમ સરસ છે દીકરા. હવે તબિયતનું તો શું કહેવાનું, આ ઉંમરમાં એ તો કંઈ ને કંઈ ચાલ્યા જ રહે છે, પરંતુ શરીર ચાલી રહ્યું છે એટલા માટે હું દરેક ક્ષણે ભગવાનનો આભાર માનું છું. શું થયું દીકરા, આજે ઘણા દિવસો પછી ફોન કર્યો? શું તને ક્યારેય તારા ઘરડા બાપની યાદ નથી આવતી? શું જણાવું બાપુજી, જિંદગી એટલી બધી વ્યસ્ત થઈ ગઈ છે કે કંઈ કરવા માટે પણ સમય નથી મળતો. હું ઘણા દિવસોથી રોજ વિચારતો હતો કે તમને ફોન કરું, પરંતુ કોઈને કોઈ કામ આવી જતું એટલે હું તેમાં વ્યસ્ત થઈ જતો હતો. જ્યારે વિશાલે પોતાની આ પરેશાની જણાવી ત્યારે રસિકભાઈ બોલ્યા, વાત તો તારી એકદમ સાચી છે દીકરા. જેમ જેમ પદ વધતું જાય છે તેમ તેમ આપણી જવાબદારીઓ પણ વધવા લાગે છે. પછી વિશાલ અચકાતા બોલ્યો, બાપુજી, જો તમને ખોટું લાગે નહીં તો હું તમને એક વાત કહેવા માંગુ છું. ત્યારે રસિકભાઈએ કહ્યું કે જણાવ ને દીકરા, એમાં ખોટું લાગવાવાળી શું વાત છે? અરે બાપુજી, હું વિચારી રહ્યો હતો કે તમે ત્યાં ભારતમાં એકદમ એકલા છો અને હવે તમારી તબિયત પણ ઠીક નથી રહેતી, જેના કારણે મને તમારી ચિંતા થયા કરે છે. અને અમારું તો તમે જાણો જ છો કે અમે ક્યારેક જ ભારત આવી શકીએ છીએ, એટલા માટે તમને જો ઠીક લાગે તો તમે અમારી સાથે ઓસ્ટ્રેલિયા રહેવા આવી જાઓ. અહીં તમારી સાથે તમારા પૌત્ર અને પૌત્રી પણ ખુશ રહેશે અને તમારો સમય પણ આનંદપૂર્વક પસાર થઈ જશે. અહીં મને તમારી ચિંતા થયા કરે છે. જો તમે અહીં આવી જશો તો અમે પણ તમારી બાબતમાં નિશ્ચિંત થઈ જઈશું. પોતાના પ્રત્યે તેમના દીકરાનો પ્રેમ જોઈને રસિકભાઈને ખૂબ જ સારું લાગ્યું. પોતાનો દેશ છોડીને તેમને વિદેશમાં જવાની ઈચ્છા નહોતી, પરંતુ પછી તેઓ વિચારવા લાગ્યા કે દીકરાની વાત પણ સાચી છે.
ઉંમરના આ પડાવમાં એકલો રહીને હું કેવી રીતે જીવન જીવીશ? અને એમ પણ મારે નોકરીથી રિટાયર થયે 5 વર્ષ વીતી ચૂક્યા છે. ક્યાંક એવું ના થઈ જાય કે કોઈક દિવસે મારી આંખો બંધ થઈ જાય અને મારો દીકરો મારી અર્થીને કાંધો આપવા પણ ના પહોંચી શકે. આવું વિચારીને રસિકભાઈએ પોતાના દીકરાને સહમતિ આપી દીધી. પછી વિશાલે કહ્યું કે બાપુજી, જ્યારે તમે અમારી પાસે આવી જશો તો હવે તમારે ત્યાંના મકાનની કોઈ જરૂરત નહીં રહે, એટલા માટે તે મકાનને વેચવા માટે કાઢી દો. મકાનને વેચવાની વાત સાંભળીને રસિકભાઈ થોડા પરેશાન થઈ ગયા, કેમ કે આ મકાનની સાથે તેમની પત્નીની મીઠી યાદો જોડાયેલી હતી. આ મકાનની એક એક વસ્તુને તેમણે પોતાના હાથથી સજાવી હતી. પરંતુ દીકરાની વાત પણ સાચી હતી કે હવે આ મકાનમાં કોણ પાછું આવવાનું હતું. આવું વિચારીને તેમણે મકાન વેચવા માટે હા કહી દીધી અને બીજા દિવસે ન્યૂઝપેપરમાં મકાન વેચવાની જાહેરાત આપી દીધી. થોડા જ દિવસોમાં મકાનનો સોદો થઈ ગયો. લગભગ એક મહિના પછી વિશાલ ભારત આવી ગયો અને મકાનના પૈસાની લેણદેણ કરી લીધી. રસિકભાઈએ બેંકમાં જે કંઈ એફડી કરી રાખી હતી તેને પણ વિશાલે ડ્રાફ્ટ બનાવીને કેશ કરાવી લીધા. હવે બધી જ સંપત્તિ વેચીને રસિકભાઈએ ઓસ્ટ્રેલિયા જવાની તૈયારી કરી લીધી હતી. પોતાના દીકરા, વહુ અને પૌત્ર પૌત્રી સાથે રહેવા માટે તેઓ ખૂબ જ ઉત્સાહિત હતા. નિર્ધારિત સમય પર એ લોકો એરપોર્ટ પહોંચી ગયા. વિશાલે કહ્યું કે બાપુજી, તમે અહીં આ સોફા પર બેસી જાઓ, મારે બધી જ ફોર્માલિટી પૂરી કરવામાં થોડો સમય લાગશે. હું ચેક ઇન કર્યા બાદ આવું છું, પછી તમને લઈ જઈશ. રસિકભાઈ ત્યાં સોફામાં બેસી ગયા અને તેમનું મન ભૂતકાળની યાદોમાં ખોવાઈ ગયું. એકાએક તેમની જિંદગીના પાના ખુલી રહ્યા હતા. જે મકાનને તેમની પત્નીએ આટલા શોખથી બનાવડાવ્યું હતું તે મકાનને વેચતા સમયે તેમનું મન ખૂબ જ ભારે હતું. શહેરમાં આવતા પહેલાં રસિકભાઈએ તેમની પત્ની ગીતાબેનને કહ્યું હતું કે આપણે ઘર ભાડે લઈએ અને આરામથી રહીશું, પરંતુ ગીતાબેન તેના માટે તૈયાર નહોતા અને તે કહેવા લાગ્યા કે જો આપણે ભાડાના મકાનમાં રહીશું તો ફક્ત આપણું વર્તમાન જ આરામથી પસાર થઈ શકશે, પરંતુ ભવિષ્યની ચિંતા રહ્યા કરશે. ભલે ગમે તેમ કરીને પણ એક નાનું મકાન કે નાનો ફ્લેટ લોન લઈને ખરીદી લો, આપણે વૃદ્ધાવસ્થામાં ક્યાંય પણ ભટકવું નહીં પડે. કેટલા ઉમંગથી મેં આ મકાન બનાવ્યું હતું અને ગીતા પણ ફક્ત થોડા દિવસો જ આ મકાનમાં રહી શકી. અચાનક જ એક રાત્રે તેની તબિયત એટલી બધી ખરાબ થઈ ગઈ કે તેને શ્વાસ લેવામાં પણ મુશ્કેલી પડી રહી હતી. સારવાર માટે તેને હોસ્પિટલમાં એડમિટ કરાવી, પરંતુ ડૉક્ટરોની લાખ કોશિશ કરવા છતાં પણ તેને બચાવી શક્યા નહીં અને આ દુનિયામાં મને એકલો છોડીને તે ભગવાન પાસે ચાલી ગઈ.
ગીતાબેનના મૃત્યુના થોડા સમય બાદ વિશાલ પણ વિદેશ જતો રહ્યો, પરંતુ તેના ગયા બાદ રસિકભાઈ એકદમ એકલા પડી ગયા હતા. ક્યાંય પણ તેમનું મન નહોતું લાગતું. આટલા મોટા ઘરમાં એકલું રહેવું તેમને સહેજ પણ નહોતું ગમતું. રસિકભાઈ જેમણે ક્યારેય પણ ઘરના કામ નહોતા કર્યા, તે અત્યારે જાતે જ રસોઈ બનાવવા લાગ્યા હતા અને ઘરની સાફ સફાઈ માટે તેમણે એક કામવાળી બાઈ રાખી લીધી હતી. અચાનક જ રસિકભાઈનું ધ્યાન ભંગ થયું અને તેમને લાગ્યું કે ઘણીવાર થઈ ચૂકી છે, પરંતુ હજુ સુધી વિશાલ ચેક ઇન કરીને આવ્યો નથી. તેમણે ઘડિયાળમાં સમય જોયો તો લગભગ 2 કલાકનો સમય વીતી ચૂક્યો હતો. રસિકભાઈએ ઓસ્ટ્રેલિયા જતી ફ્લાઇટના કાઉન્ટર પર જઈને પૂછ્યું, મેડમ, મારું નામ રસિકભાઈ પટેલ છે અને મારા દીકરાનું નામ વિશાલ પટેલ છે. અમારે ઓસ્ટ્રેલિયા જતી ફ્લાઇટ પકડવાની છે. મારો દીકરો ચેક ઇન કરવા માટે આવ્યો હતો, પરંતુ તે મને ક્યાંય નજર નથી આવી રહ્યો. રસિકભાઈની વાત સાંભળીને કાઉન્ટર પર ઊભેલી તે મહિલાએ યાત્રીઓનું લિસ્ટ બતાવીને કહ્યું કે જી હા, વિશાલ પટેલ નામનો એક યાત્રી અહીં આવ્યો હતો, જેણે ચેક ઇન કર્યું હતું, પરંતુ ઓસ્ટ્રેલિયાની ફ્લાઇટ નીકળ્યાને લગભગ 1 કલાકથી પણ વધારે સમય થઈ ચૂક્યો છે. તે મહિલાની વાત સાંભળીને રસિકભાઈની હેરાનીનું ઠેકાણું ના રહ્યું. તેઓ બોલ્યા, પરંતુ મેડમ, તે ફ્લાઇટથી તો મારે પણ ઓસ્ટ્રેલિયા જવાનું હતું. મને લીધા વિના ફ્લાઇટ કેવી રીતે ચાલી ગઈ? એવું તો બની જ ના શકે. અંકલજી, જેટલા પણ યાત્રીઓ તે ફ્લાઇટમાં જવાના હતા તે બધા જઈ ચૂક્યા છે. કોઈ પણ યાત્રી રહી નથી ગયું અને કોઈ યાત્રી જો રહી ગયું હોય તો અમારા દ્વારા માઇક પર તેનું એનાઉન્સમેન્ટ કરવામાં આવે છે. તે મહિલાએ આવું કહ્યું ત્યારે રસિકભાઈ દર્દભર્યા અવાજમાં બોલ્યા કે શું મારો દીકરો મને લીધા વગર ઓસ્ટ્રેલિયા ચાલ્યો ગયો? એનો મતલબ એ થયો કે તેણે મારી ટિકિટ જ નહોતી લીધી. તે આવું કેવી રીતે કરી શકે? પછી પોતાની જાતને સંભાળીને તેમણે તે મહિલાને કહ્યું કે બેટા, જો તને વાંધો ના હોય તો હું એક ફોન કરી શકું? હું મારા દીકરા સાથે વાત કરવા માંગુ છું. ત્યારે કાઉન્ટર પર બેઠેલી તે મહિલાએ તેમને વાત કરવા માટે પોતાનો ફોન આપ્યો. રસિકભાઈ વિશાલને વારંવાર ફોન કરી રહ્યા હતા, પરંતુ બીજી તરફથી કોઈ જવાબ નહોતો મળી રહ્યો. રસિકભાઈને એવું લાગવા માંડ્યું કે જાણે હમણાં જ તેઓ ચક્કર ખાઈને નીચે પડી જશે. જાણે રસિકભાઈના પગ નીચેથી જમીન સરકી ગઈ હોય તેવું તેમને મહેસૂસ થઈ રહ્યું હતું. તેઓ પોતાનું માથું પકડીને જમીન પર ધડામ દઈને બેસી ગયા અને તેઓ વિચારવા લાગ્યા કે મારી સાથે આવી છેતરપિંડી? શું મારો દીકરો આટલો બધો કઠોર બની શકે? જેને ભણાવવા ગણાવવામાં અમે અમારા જીવનના એ સુવર્ણ દિવસો આપી દીધા, તે સારી રીતે જીવન જીવી શકે તેના માટે અમે અમારી બધી જ ખુશીઓનું બલિદાન આપી દીધું અને તે જ દીકરાએ પોતાના વૃદ્ધ બાપ સાથે.
ત્યારે જ તેમને તેમની પત્નીએ કહેલી એક વાત યાદ આવી ગઈ અને તેઓ વિચારવા લાગ્યા કે ગીતા મને હંમેશા કહ્યા કરતી હતી કે આપણી વૃદ્ધાવસ્થા માટે થોડું ઘણું બચાવીને રાખજો. ત્યારે હું તેને એક જ જવાબ આપતો હતો કે આપણો તો એક જ દીકરો વિશાલ છે, જો આપણે તેની સુખ સુવિધાઓનું ધ્યાન નહીં રાખીએ તો બીજું કોણ રાખશે? તે બાળપણમાં એક રમકડું માંગતો તો અમે બે લાવીને આપતા હતા. તેની વિદેશમાં ભણવા જવાની જીદ પૂરી કરવા પૈસા ભેગા કરવા માટે મારે ઘણી બધી તકલીફોનો સામનો કરવો પડ્યો હતો. કેટલાય લોકો સામે હાથ ફેલાવવા પડ્યા હતા. મારા મનમાં એક જ ધૂન સવાર હતી કે ગમે તેમ કરીને મારો દીકરો વિદેશ ભણવા માટે ચાલ્યો જાય. અને આ વાતને લઈને મારા મોટાભાઈ રાજેશભાઈ સાથે મારો ઝઘડો થઈ ગયો હતો, કેમ કે તેમણે મને કોઈપણ પ્રકારની મદદ કરવાથી ના પાડી દીધી હતી. તે કહેતા હતા કે જો તમારી પાસે વ્યવસ્થા જ નથી તો પછી તેને વિદેશ કેમ મોકલી રહ્યા છો? શું આપણા દેશમાં ઉચ્ચ અભ્યાસ નથી થતો? શું અહીં ભણી ગણીને છોકરાઓ નોકરી નથી કરતા? જેટલી ચાદર હોય તેટલા જ પગ લંબાવવા જોઈએ. મારા મોટા ભાઈના વર્તનથી મને ઘણી બધી તકલીફ થઈ હતી અને તે જ દિવસે મેં મનમાં નક્કી કરી લીધું હતું કે હવે કોઈ પણ પ્રકારની મદદ માટે હું મારા ભાઈના દરવાજે પગ નહીં મૂકું. ત્યારથી જ અમારા બંને ભાઈઓ વચ્ચે દૂરી આવી ગઈ હતી. પરંતુ સાચું કહું તો તેમણે તે દિવસે કોઈ પણ ખોટી વાત નહોતી કરી. જે દીકરાના કારણે મેં મારા ભાઈ સાથે પણ સંબંધો તોડી નાખ્યા, આજે તે જ દીકરો મને આવા સમયમાં નિરાધાર છોડીને દગો આપીને ચાલ્યો ગયો, જે સમયે મને તેના સહારાની સૌથી વધારે જરૂર હતી. ત્યારે સિક્યુરિટી કર્મચારીનો અવાજ સાંભળીને રસિકભાઈનું ધ્યાન તૂટ્યું. એ કર્મચારી તેમને પૂછી રહ્યો હતો કે સાહેબ, તમારે ક્યાં જવાનું છે? હું જોઈ રહ્યો છું કે ઘણા સમયથી તમે અહીં જ બેઠા છો. બેટા, હવે હું ક્યાં જઈશ? મારું તો કોઈ ઠેકાણું જ હવે નથી રહ્યું. મારે તો મારા દીકરા સાથે ઓસ્ટ્રેલિયા જવાનું હતું, પરંતુ એ તો મને છોડીને ચાલ્યો ગયો. હવે મારી કિસ્મત મને ક્યાં લઈ જશે તે હું ખુદ નથી જાણતો. આટલું કહીને રસિકભાઈ પાસેની બેન્ચનો સહારો લઈને ઊભા થઈ ગયા. ફરી એકવાર તેઓ કાઉન્ટર પર ગયા અને પોતાના દીકરાને ફોન લગાવ્યો, પરંતુ હવે તો ફોન સ્વિચ ઓફ આવી રહ્યો હતો. હવે તેમને કાંઈ પણ સમજમાં નહોતું આવી રહ્યું. ડગમગાવતા કદમ અને દુઃખી હૃદય સાથે તેઓ એરપોર્ટની બહાર આવી ગયા. તેઓ વિચારવા લાગ્યા કે હે ભગવાન, હવે મુશ્કેલીના સમયમાં હું ક્યાં જઈશ? મને કોણ સહારો આપશે? હવે તો મારું ઘર પણ મારી પાસે નથી. ત્યારબાદ અચાનક તેમને એક વિચાર આવ્યો અને તેમના હૃદયની ધડકન એકદમ તેજ થઈ ગઈ. શું મારા મોટા ભાઈને ત્યાં જવું? શું તેમણે મને માફ કરી દીધો હશે? પરંતુ હવે મારી પાસે બીજો કોઈ રસ્તો પણ નથી.
એમની સામે જઈને રડીશ, આજીજી કરીશ, પોતાની મજબૂરી જણાવીશ તો કદાચ તેમનું મન ઓગળી જશે. એકવાર જઈને તો જોઉં. આવો વિચાર કરીને તેઓ બસ પકડવા માટે ત્યાંથી નીકળી ગયા. લગભગ 2 કલાક બાદ તેઓ પોતાના મોટા ભાઈ રાજેશભાઈના ઘરે પહોંચી ગયા. દરવાજાની ઘંટડી વાગી ત્યારે તેમની નોકરાણીએ દરવાજો ખોલ્યો અને પૂછ્યું કે તમારે કોને મળવું છે? રાજેશભાઈ છે ઘરમાં? હા, બાપુજી તો છે, પરંતુ તમે કોણ છો? એમને કહો કે તેમનો નાનો ભાઈ રસિક આવ્યો છે. તે સમયે રાજેશભાઈ બહાર આવ્યા અને પોતાના ભાઈને આવી હાલતમાં જોઈને તેઓ હેરાન રહી ગયા. રસિકભાઈની સહનશીલતા હવે તૂટી ગઈ હતી અને તેઓ જોર જોરથી રડી રહ્યા હતા. રાજેશભાઈ તેમને અંદર લઈને આવ્યા અને તેમની આ હાલત વિશેનું કારણ પૂછ્યું, પરંતુ રસિકભાઈ કંઈ પણ બોલવાની હાલતમાં નહોતા. તેમનું મન કરી રહ્યું હતું કે પોતાના ભાઈના ખભા પર માથું મૂકીને મન ભરીને રડી લઉં. તેમની આંખોમાંથી અવિરત આંસુઓની ધારા વહી રહી હતી. રાજેશભાઈએ તરત જ નોકરાણીને પાણી લાવવા માટે કહ્યું. રસિક, આખરે વાત શું છે? તું આવી રીતે લગાતાર કેમ રડી રહ્યો છે અને આવી કેવી હાલત તે બનાવી રાખી છે? લે, પહેલાં થોડું પાણી પી લે અને શાંત થઈ જા. હવે તું તારા ઘરમાં જ છે, પોતાના ભાઈની પાસે. રસિકભાઈએ ઊંડો શ્વાસ લીધો અને થોડું પાણી પીધું અને દર્દભર્યા અવાજમાં બોલ્યા, ભાઈ, હું શું જણાવું તમને? આ ઉંમરમાં જ મારા દીકરાએ આવીને મને છેતરી લીધો. મેં ક્યારે સપનામાંય પણ નહોતું વિચાર્યું કે મારે જીવનમાં આવો દિવસ જોવો પડશે, જ્યાં ચારે બાજુ અંધારું ને અંધારું જ હશે. હું કંઈ સમજ્યો નહીં. તું આમ ગોળ ગોળ વાતો ના કર. તારી આ હાલત જોઈને મારા મનમાં કેટલાય પ્રશ્નો એકી સાથે ઉઠી રહ્યા છે. રાજેશભાઈએ પૂછ્યું ત્યારે રસિકભાઈએ જે ઘટના બની હતી તે બધી જ તેમને જણાવી દીધી. રાજેશભાઈએ તેમની એક એક વાત ખૂબ જ ધ્યાનપૂર્વક સાંભળી અને બોલ્યા, આ કેવી અજીબ વાત કહેવાય! તમે પોતાના દીકરાને ભણાવવા ગણાવવા અને તેને એક સારો માણસ બને એના માટે પોતાનું બધું જ દાવ પર લગાવી દીધું અને તેણે તમારી સાથે આવું વર્તન કર્યું. શું મા બાપ આ જ દિવસ જોવા માટે પોતાના બાળકોનું પાલન પોષણ કરીને મોટા કરે છે? આજકાલના બાળકો કેટલા સ્વાર્થી થઈ ગયા છે. ભાઈ, હવે મને સમજમાં નથી આવી રહ્યું કે હું શું કરું. આ ઉંમરમાં તો હું ક્યાંય નોકરી પણ નહીં કરી શકું. એનાથી વધારે સારું એ રહેશે કે તમે મને કોઈ વૃદ્ધાશ્રમમાં મૂકી આવો. આવું કહેતા તેઓ જોર જોરથી રડવા લાગ્યા. પોતાના નાના ભાઈની આ હાલત જોઈને રાજેશભાઈ ખૂબ જ દુઃખી થઈ ગયા અને દર્દભર્યા અવાજમાં બોલ્યા કે તું આ શું કહી રહ્યો છે? રસિકભાઈ આત્મસન્માનથી પોતાનું મસ્તક ઊંચું કરીને જીવવાવાળો માણસ આજે વૃદ્ધાશ્રમ જવાની વાત કરે છે? આ ઘર તારું જ છે. મારી દીકરી શ્વેતાના લગ્ન કર્યા બાદ જ્યારથી તારી ભાભી આ દુનિયા છોડીને ચાલી ગઈ છે ત્યારથી તો હું બિલકુલ એકલો પડી ગયો છું. એ ખૂબ જ સારું કર્યું કે તું અહીં આવી ગયો. હવે આપણા બંનેનો સમય આરામથી પસાર થઈ જશે.
આવું કહીને તેઓ પોતાના નાના ભાઈને ભેટી પડ્યા. પોતાના મોટા ભાઈની આ વાતો સાંભળીને રસિકભાઈનું મન હળવું થઈ ગયું, પરંતુ તેઓ પોતાના ભાઈ પર બોજ નહોતા બનવા માંગતા, એટલા માટે તેઓ હજુ પણ પરેશાન હતા. હજુ તે બંને ભાઈઓ વાત જ કરી રહ્યા હતા ત્યારે દરવાજાની ઘંટડી વાગી અને દરવાજો ખોલીને જોયું તો રાજેશભાઈની દીકરી શ્વેતા થોડા દિવસો માટે રહેવા માટે ત્યાં આવી હતી. પોતાના કાકાને આટલા વર્ષો બાદ આ ઘરમાં જોઈને તે અચંબામાં પડી ગઈ. શ્વેતા તેમની પાસે બેસીને તેમનો હાલચાલ જાણવા લાગી, પરંતુ જ્યારે તેમની વાસ્તવિક પરિસ્થિતિની જાણ થઈ ત્યારે તે જાણીને તે ખૂબ જ દુઃખી અને હેરાન થઈ ગઈ. તે વિચાર કરવા લાગી કે વિશાલ કાકાની સાથે આવું કેવી રીતે કરી શકે? બીજા દિવસે સવારે શ્વેતા રસોડામાં જઈને નાસ્તો બનાવવા લાગી ત્યારે તેના પિતાજી અને કાકા બંને ડાઇનિંગ ટેબલ પર નાસ્તો કરવા માટે બેઠા હતા. ત્યારે તેણે સ્વાદિષ્ટ નાસ્તો પીરસ્યો અને થોડીવાર પછી તે પોતાના રૂમમાં ચાલી ગઈ. રસિકભાઈએ જોયું કે શ્વેતા મોબાઈલ પર ઓનલાઈન ક્લાસીસ ચલાવી રહી હતી અને ઓનલાઈન ક્લાસ જોઈને રસિકભાઈના મનમાં કંઈક વિચાર આવ્યો. જ્યારે શ્વેતા રૂમમાંથી બહાર આવી ત્યારે તેમણે શ્વેતાને કહ્યું કે દીકરી, એક વાત જણાવ, શું હું પણ ઘરે બેઠા બેઠા ઓનલાઈન ક્લાસ લઈ શકું? પોતાના દીકરા વિશે વિચારીને પરેશાન થવા કરતાં તો સારું છે કે હું કોઈ કામમાં વ્યસ્ત થઈ જાઉં. તેમની વાત સાંભળીને શ્વેતા બોલી કે કેમ નહીં કાકા, આજકાલ તો ટેકનોલોજીનો જમાનો છે અને જો તમે ભણાવવા માંગતા હોય તો ઓનલાઈન ક્લાસીસ અત્યારે એક સારો વિકલ્પ છે અને આ કામ કરવા માટે તમારે ન તો સ્કૂલ જવું પડશે અને ન તો સ્કૂલની જેમ કલાકો સુધી ઊભા રહીને ભણાવવું પડશે. તમે તમારી અનુકૂળતા મુજબ બાળકોને ભણાવી શકો છો અને એમ પણ તમે તો ગણિતના વિષયમાં ખૂબ જ સારા અધ્યાપક રહી ચૂક્યા છો. હું તમારી આ કામમાં મદદ કરી શકું છું. આવું કહીને શ્વેતાએ રસિકભાઈનું ઓનલાઈન રિઝ્યુમ બનાવીને પોતાની સ્કૂલમાં મોકલી દીધું. થોડા દિવસમાં તેમને નિયુક્ત પણ કરી લીધા. હવે તેમને ઓનલાઈન ભણાવવા માટેનું સારું એવું વેતન મળી રહ્યું હતું. સવારે 9 વાગ્યાથી લઈને બપોરના 12 વાગ્યા સુધી તેઓ પોતાના ફોનથી જ બાળકોને ઓનલાઈન ભણાવતા હતા અને પોતાની જાતે જ પોતાનો ખર્ચ કાઢવા લાગ્યા હતા. હવે તેમને જીવન જીવવાનો ઉદ્દેશ મળી ગયો હતો. તેઓ હવે પહેલાંથી વધારે ચુસ્ત અને તંદુરસ્ત થઈ રહેવા લાગ્યા હતા. હવે તેઓ પોતાની જિંદગીથી સંતુષ્ટ હતા, પરંતુ તેઓ ગરીબ બાળકો માટે પણ કંઈક કરવા માંગતા હતા. તેઓ ગરીબ બાળકો માટે પોતાનું એક કોચિંગ સેન્ટર ખોલવા માંગતા હતા અને આ કામમાં પણ તેમની ભત્રીજી શ્વેતાએ તેમની મદદ કરી. શ્વેતાની મદદથી તેમણે એક જગ્યા ભાડા પર લઈ લીધી, જ્યાં તેમણે પોતાનું કોચિંગ સેન્ટર શરૂ કર્યું.
ગણિત વિષયની સાથે સાથે બીજા વિષયોનું કોચિંગ આપવા માટે પણ તેમણે બે શિક્ષકોને નિયુક્ત કરી લીધા હતા. તેમના કોચિંગ સેન્ટરની ફી ખૂબ જ ઓછી હતી અને જે બાળકોની પરિસ્થિતિ સારી નહોતી તેમને તેઓ ફ્રીમાં ભણાવતા હતા, જેના કારણે તેમના કોચિંગ સેન્ટરની લોકપ્રિયતા વધવા લાગી. રસિકભાઈના આ પ્રશંસનીય કામને જોઈને હવે તેમની મદદ માટે કેટલાક એનજીઓ પણ હવે સાથે જોડાઈ ગયા, જેમણે તેમના કોચિંગ સેન્ટર માટે એક મોટી જગ્યાની વ્યવસ્થા કરી આપી. એક જ વર્ષમાં હવે તેમનું કોચિંગ સેન્ટર એક મોટા ઇન્સ્ટિટ્યૂટના રૂપમાં બદલાઈ ગયું હતું. કહેવાય છે ને કે કર્મોનું ફળ તો જરૂર મળે છે, આજે નહીં તો કાલે, આ જન્મમાં નહીં તો આગલા જન્મમાં પણ જરૂર મળે છે. વિશાલે જે દગો પોતાના પિતાને આપ્યો હતો તેના લીધે તે એના કર્મના ફળથી કેવી રીતે બચી શકવાનો હતો? જે મિત્ર સાથે પાર્ટનરશિપ કરવા માટે તેણે પોતાના પિતાજી પાસેથી છેતરપિંડી કરીને પૈસા પડાવી લીધા હતા, તે જ મિત્રએ તેને પાર્ટનરશિપની લાલચ આપીને તેની પાસેથી બધા જ પૈસા પડાવી લીધા. પાર્ટનરશિપમાં બિઝનેસ શરૂ કરવા માટે તેણે નોકરી તો પહેલાંથી જ છોડી દીધી હતી અને હવે તેને ક્યાંય પણ નોકરી નહોતી મળી રહી. આખરે વિદેશની ધરતી પર વગર પૈસે તેઓ કેટલા દિવસ રહી શકવાના હતા? તેમની પાસે થોડા ઘણા પૈસા બચ્યા હતા, તેમાંથી તેમણે પોતાની ટિકિટની વ્યવસ્થા કરી અને તે લોકો ભારત પાછા આવી ગયા. ભારત પાછા આવીને વિશાલ પોતાની પત્ની અને બાળકો સાથે તેની સાસરીમાં રહેવા લાગ્યો. તે નોકરી શોધી રહ્યો હતો, પરંતુ હવે તેને ક્યાંય પણ મોટી નોકરી નહોતી મળી રહી અને નાની નોકરી તેને પોતાના સ્ટેટસ પ્રમાણે નહોતી લાગી રહી. સાસરીવાળા પણ પોતાના બેરોજગાર જમાઈને કેટલા દિવસ સુધી ઇજ્જત આપતા? હવે વિશાલને એ મહેસૂસ થઈ રહ્યું હતું કે સાસરીમાં તેને હવે લોકો બોજ સમજી રહ્યા છે. જે સાસરીમાં આવીને હંમેશા તેને સન્માન આપવામાં આવતું હતું, હવે તે જ ઘરમાં તેની કોઈ ઇજ્જત નહોતી રહી. હવે તે પોતાની જિંદગીથી ખૂબ જ પરેશાન થઈ ચૂક્યો હતો, પરંતુ તે હવે કરતો પણ શું? હવે તેના કરેલા કર્મો તેની સામે આવી રહ્યા હતા. એક દિવસે જ્યારે તેણે ન્યૂઝપેપર વાંચવા માટે લીધું અને તેમાં જોયું તો પોતાના પિતાજીનો ફોટો જોઈને તે હેરાન રહી ગયો. તે ન્યૂઝપેપરમાં લખ્યું હતું કે ઘણીવાર જે લોકો સખત મહેનત કરે છે તેઓ આવનારી સમસ્યાઓથી નથી ડરતા, પરંતુ પોતાના દમ પર તે સમસ્યાઓને દૂર કરવા માટેના પ્રયત્નો કરતા રહે છે. સખત મહેનત કરીને પોતાને ફરીથી આત્મનિર્ભર બનાવવાનું એક શ્રેષ્ઠ ઉદાહરણ છે શ્રી રસિકભાઈ પટેલ, જેમણે 65 વર્ષની ઉંમરમાં પોતાની અંદરના શિક્ષકને પુનર્જીવિત કર્યો અને આજના જમાનામાં વૃદ્ધ લોકો માટે પ્રેરણાનું એક શ્રેષ્ઠ ઉદાહરણ આપ્યું.
તેઓ સમાજના એવા મહાન શિક્ષકોમાંથી એક છે જેમણે ગરીબ બાળકોને મફતમાં ભણાવવા માટેની જવાબદારી ઉઠાવી. તેમના આ પ્રશંસનીય કાર્યને જોઈને સરકાર તરફથી તેમને ઇનામ આપવામાં આવશે. આ સમાચાર વાંચીને વિશાલને પોતાની આંખો પર વિશ્વાસ નહોતો થઈ રહ્યો. તે હેરાન હતો કે જે પિતાજીને તે રસ્તામાં રઝળતા છોડીને ચાલ્યો ગયો હતો, તેઓ આજે પોતાના દમ પર આટલો મોટો પુરસ્કાર પ્રાપ્ત કરવા જઈ રહ્યા હતા. ન્યૂઝપેપરમાં આ ખબરની સાથે સાથે તેમના કોચિંગ સેન્ટરનું નામ અને સરનામું પણ લખેલું હતું. પછી જોવાનું જ શું હતું? વિશાલ મદદ માગવા માટે પોતાની પત્ની અને બાળકો સાથે પોતાના પિતાજીને મળવા માટે દોડી ગયો. ત્યાં પહોંચીને જોયું તો તે જગ્યાએ એક ખૂબ જ મોટું ઇન્સ્ટિટ્યૂટ બનેલું હતું. આટલી મોટી બિલ્ડિંગ જોઈને તેની આંખો પહોળી થઈ ગઈ. જ્યારે તેઓ ઇન્સ્ટિટ્યૂટની અંદર ગયા ત્યારે ગાર્ડના પૂછવા પર તેમણે જણાવ્યું કે તેઓ રસિકભાઈને મળવા માટે આવ્યા છે. ગાર્ડ તેમને ઓફિસમાં બેસાડીને રસિકભાઈને બોલાવવા માટે ચાલ્યો ગયો. જેવા જ રસિકભાઈ પોતાની ઓફિસમાં આવ્યા ત્યારે વિશાલ તેમને જોઈને હેરાન હતો. તેના પિતાજી, જેમના ચહેરા પર ક્યારેક લાચારી અને શક્તિહીનતા દેખાતી હતી, તેના બદલે આજે તેમના ચહેરા પર આત્મવિશ્વાસની ચમક હતી. જેવા જ રસિકભાઈ પોતાની ઓફિસમાં આવ્યા ત્યારે તેમના આવતા જ તેમનો દીકરો તેમના પગમાં પડી ગયો અને રડવા લાગ્યો. રસિકભાઈ પોતાના દીકરા વિશાલને અચાનક તેમના પગમાં પડેલો જોઈને હેરાન રહી ગયા. પછી વિશાલ બોલ્યો, પિતાજી, મને માફ કરી દો. મારાથી ખૂબ જ મોટી ભૂલ થઈ ગઈ છે. હું તમને દગો આપીને તમારું ઘર વેચીને એકલો છોડીને ચાલ્યો ગયો હતો, પરંતુ તેની સજા મને ભગવાને આપી દીધી છે. તમે નથી જાણતા પિતાજી, મારી સાથે ખૂબ જ મોટી છેતરપિંડી થઈ છે. અમે લોકો ખૂબ જ મુશ્કેલીથી પોતાનું જીવન પસાર કરી રહ્યા છીએ. હવે મને તમારા સહારાની જરૂર છે. પોતાના દીકરાની વાત સાંભળીને રસિકભાઈ બોલ્યા કે દીકરા, તું કદાચ ભૂલી ગયો હતો કે ભગવાનની લાકડીમાં અવાજ નથી હોતો, પરંતુ જ્યારે તે પડે છે ત્યારે માણસ ક્યાંયનો પણ રહેતો નથી. અને હવે વાત રહી માફ કરવાની, તો તમે લોકોએ મારી સાથે જે કર્યું છે તેના માટે હું તમને ક્યારેય પણ માફ નહીં કરું. તમે એક વૃદ્ધ પિતાનો વિશ્વાસ તોડ્યો છે. અહીં મરવા માટે એકલો છોડીને જતા પહેલાં તમને મારા વિશે એકવાર વિચાર પણ ના આવ્યો? અરે કમસે કમ એટલું તો વિચારી લેવું તું કે તમારો વૃદ્ધ પિતા ક્યાં રહેશે, તે શું ખાશે? અરે નાલાયક, એક બાજુ તું છે અને બીજી બાજુ રાજેશભાઈની દીકરી શ્વેતા છે, જે પરિણીત હોવા છતાં પણ પોતાના પિતાજીની ખૂબ જ સારી રીતે સંભાળ રાખે છે અને સાથે સાથે પોતાના સાસરીને પણ સંભાળે છે. ત્યારે જ તેમની વહુ બનાવટી આંસુ લાવીને બોલી, પિતાજી, હવે તમે પાછલી વાતોને ભૂલી જાઓ. જે થઈ ગયું તે થઈ ગયું. હવે તેને તો બદલી શકાય નહીં, પરંતુ તમે નથી જાણતા કે અમે અત્યારે કેવી મુસીબતોમાંથી પસાર થઈ રહ્યા છીએ. અમે એક એક પૈસા માટે તરસી રહ્યા છીએ. હવે તમે જણાવો કે અમે અમારું ગુજરાન કેવી રીતે ચલાવીએ? હવે બાળકોનો ભણવાનો ખર્ચો પણ છે.
અમારા માટે તો નહીં, પરંતુ કમસે કમ પોતાના પૌત્ર અને પૌત્રીના વિશે તો તમે વિચારો. ત્યારે વિશાલ પોતાની પત્નીની વાતમાં હા મિલાવીને બોલ્યો, પિતાજી, જો તમે અમારી થોડીક મદદ કરી દો તો. ત્યારે રસિકભાઈએ સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું કે એકવાર તો હું તમારી પાસેથી દગો ખાઈ ચૂક્યો છું, પરંતુ આ ઉંમરમાં હવે વધારે દગો ખાવાની મારી પાસે શક્તિ નથી. તમારે જે કરવું હોય તે કરો, પણ મારી પાસે કોઈ પણ પ્રકારની આશા રાખશો નહીં. એક વાત કાન ખોલીને સાંભળી લો, જે કંઈ પણ પૈસા કમાવું છું તે હું મારા દમ પર કમાવું છું અને તે પૈસામાંથી મારી પાસે તમારા માટે ફૂટી કોળી પણ નથી. જો હું ઘડપણમાં આટલું બધું મેળવી શકું તો હજુ તો તમારી ઉંમર છે, તમે યુવાન છો, પોતાની જાતે પૈસા કમાવો અને પોતાની જિંદગી કેવી રીતે જીવવી છે તે હવે તમે જુઓ. અને હવે પછી ક્યારેય મારી પાસે આશા રાખીને આવતા નહીં. મારો ઓનલાઈન ક્લાસનો સમય થઈ ગયો છે, બાળકો મારી રાહ જોઈ રહ્યા છે, હું જાઉં છું. બંને દીકરો અને વહુ પોતાના પિતાજીની તરફ હેરાનીથી જોવા લાગ્યા. એ બંને બીજું કાંઈ બોલે તે પહેલાં જ રસિકભાઈ ઊભા થઈને પોતાના ક્લાસ લેવા માટે ચાલ્યા ગયા. દીકરો અને વહુ બંને મોં લટકાવીને પાછા આવી ગયા. હવે તેમની પાસે પસ્તાવો કર્યા સિવાય બીજો કોઈ પણ રસ્તો નહોતો બચ્યો. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય સ્વામિનારાયણ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.